નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગર શહેરમાં કોંગ્રેસની ન્યાય યાત્રાનો પ્રવેશ થયો છે. રાજકોટ બાયપાસ રોડ ઉપર આવેલ ત્રિમંદિરથી કોંગ્રેસની ન્યાય યાત્રા એ શહેરના ટાવર ચોક ખાતે પહોંચી હતી. પતરાવાળી ચોકમાં ન્યાય યાત્રાનું માલધારી રાસ મંડળી દ્વારા આગવા અંદાજમાં સ્વાગત કરાયું. કોંગ્રેસની ન્યાય યાત્રામાં કોંગ્રેસી આગેવાન નૌશાદ સોલંકી, ઋત્વિક મકવાણાની સાથે કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ ન્યાયયાત્રામાં પ્રદેશના નેતા સચિન રાવ, સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિતના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. ન્યાયયાત્રાના આગેવાનોએ મુસ્લિમ ધર્મગુરુની પણ ખાસ મુલાકાત કરી હતી.
આગળ બે જ કેમેરા વાળા કે મેક્સિમમ ત્રણ હોય. ઝંડાની આગળ કોઈ નહીં, આપણે ઝંડાની પાછળ ચાલશું.
Rajesh Bahurasi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.